માંગરોળ તાલુકાના કીમ ચાર રસ્તા પાસે આવેલ એક સ્કૂલમાં જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાનિધ્ય ટાઉનશીપમાં આવેલ સદવિદ્યા સંકુલમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન ગામના સરપંચ દિનેશભાઈ આહિર, ગામના આગેવાનો, વડીલો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય અને શિક્ષકગણના નેતૃત્વ હેઠળ બાળકો અને વિદ્યાર્થીઓ દ્વારા નાટક, નૃત્યના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જન્માષ્ટમીના પર્વ અવસર નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા મટકી ફોડી ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે કાર્યક્રમની મજા માણવામાં આવી હતી.
રાજા રણ છોડ છે, એણે મને માયા.
अब हम सभी ने बाल तू सारे जहां से अच्छी भारत।
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજરોજ સદવિદ્યા સંકુલના પ્રાંગણમાં જન્માષ્ટમીનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. આ કાર્યક્રમની પાછળ આપણી ભારતીય સંસ્કૃતિના જે મૂળભૂત ઇતિહાસ છે, ભગવાન કૃષ્ણના જીવન ચરિત્રના ડ્રામા અને સોંગથી આવનાર પેઢી માટે ભગવાન કૃષ્ણનું જીવન કેવું હતું, ભગવાન કૃષ્ણ શું હતા, એ એક બતાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ખાસ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા પાલોદ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દિનેશભાઈ, સભ્યશ્રીઓ બધા તેમજ આજુબાજુની સોસાયટીના તમામ પ્રમુખશ્રીઓ, આગેવાનો, મારા સાથી મિત્ર ભાઈ દુલાભાઈ રામ, પુનિયાજી, યાદી સભી લોક અને ખાસ અમારા મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા અને બાળકોને જે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જન્માષ્ટમી પર્વની અમારા પાલોદ ગ્રામ પંચાયત, સાનિધ્ય ટાઉનશીપ, આજુબાજુની તમામ સોસાયટી તમામને અમારી સદવિદ્યા સંકુલ તરફથી ખૂબ ખૂબ ઢેર શુભેચ્છાઓ આપીએ છીએ અને આવનાર દિવસોની અંદર દરેક બાળકોનું અને દરેક નાગરિકજનોનું દીધાર્ચું ખૂબ સારું રહે અને આવા ધાર્મિક કાર્યક્રમોથી આપણી આવનાર પેઢીને કંઈક નવો જાણવા મળે એવા પ્રયાસ હેઠળ સદવિદ્યા સંકુલ તરફથી ફરી ફરી ખૂબ ખૂબ શુભેચ્છા. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.